आज ही ajiortojor.in से ऑर्डर करें डॉक्टर चप्पल रहे हमेशा एक्टिव नमस्ते हूं आचार्य भरत पासाल स्वागत है आपको एस्ट्रो टीवी गुजराती चैनल पर आओ जानिए आज नु राशि भविष्य तारीख 10 सितंबर 2024 मेष राशि આજનો દિવસ ખૂબ જ વ્યસ્તતામાં પસાર થશે સરકારી કામોમાં ધ્યાન આપવું પડશે સરકારી કામોમાં સફળતા મળશે વિરોધીઓ અને હરીફો પર આપનો પ્રભાવ વધશે પરિવારમાં પ્રસન્નતા જોવા મળશે વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં ઉપયોગી માર્ગદર્શન મળી શકે છે જેનાથી અભ્યાસમાં પ્રગતિ થઈ શકે છે વેપારી મિત્રોને આવકમાં વધારો થતાં નવા ગ્રાહકો મળશે નોકરીયાત મિત્રોને કામકાજના સ્થળે આપનો પ્રભાવ વધશે આજનો શુભ શકે છે રાશિ દિવસ પસાર થશે પરિવારમાં ઉત્સાહ જોવા મળશે સંતાન તરફથી લાભ અને સારા સમાચાર મળી શકે છે આપનું આરોગ્ય સારું રહી શકે છે વિદ્યાર્થી મિત્રોએ એ અને વર્તનમાં સંયમ રાખવો જરૂરી છે અભ્યાસમાં પ્રગતિ થઈ શકે છે વેપારી મિત્રોને વિરોધીઓ તરફથી મુશ્કેલીઓ થઈ શકે છે નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે આજનો શુભ છે ઓફ ફાઈટ આજે આપ ચોખાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે મિથુન રાશિ આજનો દિવસ મૂંઝવણમાં પસાર થઈ શકે છે કામોમાં મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે પરિવારમાં ખર્ચ વધી શકે છે આપનું આરોગ્ય મધ્યમ રહી શકે છે માતાના આરોગ્યમાં સુધારો થઈ શકે છે મકાન અને જમીનના કામોમાં સાવધાની રાખવી જરૂરી છે વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં વધુ ધ્યાન આપવું જરૂરી છે વેપારી મિત્રોને નવી તકો મળી શકે છે નોકરિયાત મિત્રોને યશ મળી શકે તેમ છે આજનો શુભ રંગ છે લીલો આજે આપ ગરીબોને દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે કર્ક રાશિ દિવસ ઉત્તમ પસાર થશે ધર્મ માટે ભાવના વધશે ધાર્મિક કામોમાં રુચિ રહેશે પરિવારમાં પ્રસન્નતા જોવા મળશે ધાર્મિક કામોમાં પ્રવાસના યોગ બની શકે છે જેનો લાભ લેશો વિદ્યાર્થી મિત્રોને મિત્રો તરફથી યોગ્ય માર્ગદર્શન મળી શકે છે વેપારી મિત્રોના નવા આયોજન અને નવી જવાબદારીઓ મળી શકે છે નવા ગ્રાહકો મળી શકે છે નોકરિયાત મિત્રોને જવાબદારીઓ વધશે આજરો શુભ રંગ છે ગુલાબી આજે આપ ફળોનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે સિંહ રાશિ આજનો દિવસ મધ્યમ પસાર થઈ શકે છે આજે આપને પરિવાર માટે ચિંતિત થવું પડે તેવા યોગ છે ખર્ચનું પ્રમાણ વધી શકે છે આરોગ્ય મધ્યમ રહી શકે છે વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સારો લાભ મળી શકે છે તેનો લાભ લેશો વેપારી મિત્રોને આવક વધી શકે છે સાથે ખર્ચ પણ વધી શકે છે નોકરીયાત મિત્રોને સ્થાન ફેરની શક્યતાઓ છે આજનો શુભ રંગ છે નારંગી આજે આપ ઘઉંનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે કન્યા રાશિ આજે આપની ભાવનાઓ ઉચ્ચ કક્ષાએ હશે આપ ધાર્મિક ક્રિયાઓમાં સામેલ થઈ શકો છો આપનું આરોગ્ય સારું રહી શકે છે મૂંઝવણો ઓછી થઈ શકે છે પરિવારમાં ઉમંગ જોવા મળી શકે છે વિદ્યાર્થી મિત્રોને નવા મિત્રો મળશે જે મદદરૂપ થશે અને અભ્યાસમાં પ્રગતિ થશે વેપારી મિત્રોને દિવસ દરમિયાન સામાન્ય શાંતિનો અનુભવ થશે આવક ઘટી શકે છે નોકરિયાત મિત્રોને માનહાનિનો અનુભવ થઈ શકે છે આજનો શુભ રંગ છે રાકોડી આજે આપ બ્રાહ્મણોને દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે તુલા રાશિ આજનો દિવસ મૂંઝવણમાં પસાર થઈ શકે છે ખર્ચનું પ્રમાણ વધી શકે છે પરિવારમાં વાદ વિવાદ થઈ શકે છે આરોગ્યમાં તકલીફ થઈ શકે છે વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે પરિવારમાં તકલીફ થઈ શકે છે વ્યાપારી મિત્રોને કામકાજ માટે મુસાફરીના યોગ બની રહ્યા છે નોકરીયાત મિત્રોને કામકાજ સારા રહેશે આજનો શુભ રંગ છે આસમાન આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે વૃશ્ચિક રાશિ દિવસ ઉત્તમ પસાર થશે દરેક ક્ષેત્રમાંથી સારા સમાચાર મળશે દરેકે કામોમાં સફળતા મળશે પરિવારમાં આનંદનું વાતાવરણ જોવા મળશે આરોગ્ય સારું રહેશે વિદ્યાર્થી મિત્રોએ મિત્રોની સલાહને ધ્યાન આપશો નહીં તો તેમાં નુકસાન થઈ શકે છે અભ્યાસમાં પ્રગતિ મળી શકે છે વેપારી મિત્રોને નવા ગ્રાહકો મળશે આવક વધશે નોકરીયાત મિત્રોને કામના સ્થળે આપનો પ્રભાવ અને વર્ચસ્વ વધશે આજનો શુભ રંગ છે લાલ આજે આપ મીઠી વસ્તુઓનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે ધનરાશિ દિવસ ખૂબ જ વ્યસ્તતામાં પસાર થઈ શકે છે કામકાજનું ભારણ વધારે રહેશે કામકાજમાં જવાબદારીઓ વધશે પરિવાર મોજમાં રહેશે વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સ્પર્ધાનો અનુભવ થઈ શકે છે અભ્યાસમાં મુશ્કેલીઓ આવી શકે છે વ્યાપારી મિત્રોને કામમાં સરળતા અને સફળતા મળશે નોકરિયાત મિત્રોને માન પ્રતિષ્ઠા વધશે આજનો શુભ રંગ છે ક્રીમ આજે આપ ચણાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે મકર રાશિ આજનો દિવસ શુભ પસાર થશે મૂંઝવણ ઓછી થશે આત્મવિશ્વાસમાં વધારો થશે પરિવારમાં મનમેળ વધશે સંતાનો તરફથી સારા સમાચાર અને લાભ જોવા મળશે પરિવાર તીર્થયાત્રાઓ કરી શકે છે આપનું આરોગ્ય સારું રહી શકે છે વિદ્યાર્થી મિત્રોએ વાણી અને વર્તનમાં સંયમ રાખવો જરૂરી છે અભ્યાસમાં પ્રગતિ થઈ શકે છે વેપારી મિત્રોએ કામકાજમાં સાવધાની રાખવી જરૂરી છે નોકરિયાત મિત્રોને કામોમાં રુચિ ઓછી રહેશે આજનો શુભ રંગ છે કાળો આજે આપ તેલનું દાન કરશો તો દિવસ બની રહેશે કુંભ રાશિ દિવસ મધ્યમ પસાર થઈ શકે છે કામમાં રુચિ ઓછી રહેશે પરિવાર તરફથી માન અને સન્માન મળી શકે છે આપનું આરોગ્ય સારું રહી શકે છે ભૂફ ઓછી થશે મૂંઝવણો ઓછી થશે વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં અને મિત્રો તરફથી મદદ ઓછી મળશે વેપારી મિત્રોને નવા આયોજનો થશે નવી તકો મળશે નોકરીયાત મિત્રોને કામકાજ માટે ટૂંકા અંતરની મુસાફરી થઈ શકે છે આજનો શુભ રંગ છે વાદળી આજે આપ ગરીબોને દાન આપશો તો દિવસ શુભ બની શકે છે મીન રાશિ દિવસ મધ્યમ પસાર થશે દરેક કામોમાં સફળતા મળશે સગાઈ અને લગ્નના કામોમાં આવેલ મુશ્કેલીઓ દૂર થશે ભાગીદારીના કામોમાં થયેલી ગેરસમજ દૂર થશે પરિવારમાં આનંદ અને ઉત્સાહ દેખાશે વિદ્યાર્થી મિત્રોને અભ્યાસ માટે ટૂંકી મુસાફરી થઈ શકે છે જેમાં લાભ થઈ શકે છે વેપારી મિત્રોએ લોભ અને લાલચથી દૂર રહેવું જરૂરી છે નોકરીયાત મિત્રોને કામકાજના સ્થળે ધનલાભ થઈ શકે છે આજનો શુભ રંગ છે પીળો આજે આપ બ્રાહ્મણોને દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે